હચો હચો. આય માં,
એ માં.
માડી માડી માડી, આય મારી ખદલપુરના અરર પરગડ બેહનારી મારી મોહિન ભુવાની મેલડી, ભુવાની મેલડી. માં માં, નોની નોની ઉંમરમાં બાપ મરી ગયો, મારી માના કચરા પોતું અરર મોટા ઘરનો કરી ગુજરાન ચલવામાં, કરી ગુજરાન ચલવામાં. આય મારી મેલડી માં, આય મારી મેલડી માં, આય મારી મેલડી માં. હે તારા ફરતો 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 મારા મોહિન ભુવાની મેલડીના પાડે આવ્યો બા, ભુવાની મેલડીના પાડે આવ્યો બા. માં, મારી માવતર ને હું એક ના એક લાડકવાયો દીકરો છું. અરર મારી માવતર મોટા ઘરનો અરર ગુજરાન અરર કચરા પોતું કરીને ચલવામાં, કચરા પોતું કરીને ચલવામાં. સુરેશ, જેને વાકઈને વેદના થાય, જેને પાકઈને પીરા થાય દીકરા, કઈને પીરા થાય દીકરા, જેને પાકઈને પીરા થાય દીકરા, ખોવાઈ જી હોય ગોતવા જાય જડતું નાય દાડ મારી મેલડી જેવી માવડીના વાર્તા આવવામાં, માવડીના વાર્તા આવવામાં, જેવી માવડીના વાર્તા આવવામાં. અરે અરે એકવી બાવી વરનો થઈ ગયો. અરે અરે મારા માવતરે અરે અરે કહેશે કે હારા ઘેર મારા લગ્ન કરાયા બાપ, હારા ઘેર મારા લગ્ન કરાયા બાપ. લગ્ન કરાયા, ધામ ધૂમથી પરણાયા. અરર ચોડીના હાથ ફેરાઈ, અરર પરણીના અરર કહેશે કે રૂપિયા વાળી છોડીને અરર કહેશે કે મારા ગરીબના ઘેર લાયા હો બા, ગરીબના ઘેર લાયા હો બા. મારી માવતર અરર કહેશે કે નાની ઝૂંપડીમાં અરર મારી મેલડી તારા નામનો દીવો બાળો હો બાપ, તારા નામનો દીવો બાળો હો બાપ. હવર પડે મારી મેલડી અરર ખદલપુરની મેલડી તારા નામથી પર અરર કહેશે હોજ પડતો તારા નામથી પડે માં, પડતો તારા નામથી પડે માં. સુનીલ, મારી માવતર અરર કે છે બપોરની વેળા અરર બજારમાં જાય શાકભાજી લેવા જાય એટલે કે સરખી સૈયરો મેણો મારે કે તારા દીકરાના પરણાઈ બબી બબી વરણનો ઓણાવી દી છે, તારા દીકરાના ઘેરથી ને પરજા ચમ પેટે નહીં બા, ઘેરથી ને પરજા ચમ પેટે નહીં બા. એ દાડા લઈને અરર કહેશે કે પાટણની અરર કહેશે કે જનતા હોસ્પિટલ સિવિલમાં લઈ જાવ ને અરર હેણું ખમણી મેણું ખમણીના દીકરાની વહુના અરર સિવિલમાં લઈ જાય. ડોક્ટર એવું બોલે કે આ ભાઈને આ જીવન સંતાન નહીં થાય. દાડો અરર બેઠી બેઠી અરર બેઠી બેઠી રોવા માંડી, બેઠી અરર બેઠી બેઠી રોવા માંડી કે માડી કે માડી તને પૂજી ના કરતા પથરા પૂજ્યા હતો હારું હતું. આજે મારે હેણો ખમા કે મેણો ખમાના દાડા ના આયા હોય બાપ, મેણો ખમાના દાડા ના આયા હોય બાપ. એ તારો મારી ખદલપુરના ઝારવાની મેલડી બોલી જતી કે દીકરી, કે દીકરી રોએ નહીં, કલ્પાત કરે નહીં. કદાચ ડોક્ટરે એમ કીધું હશે કે આ બુનના આજીવન સંતાન પેટે નહીં થાય, પણ મારા બાપની મેરી, મારા ગાડીઓની પુણ્યની અરર મારી મેલડી પર વિશ્વાસ રાખજે, મેલડી પર વિશ્વાસ. અને મારી ખદલપુરની મેલડીના પોચ રવિવાર પડજે હો, મેલડીના પોચ રવિવાર પડજે હો. અને મેલડીના પોચ રવિવાર ભરવાનું કીધું. અરર મેલડીના પોચ રવિવાર ભરે. અરર કહેશે કે દીકરીના અરર કે મારી મેલડી ઓરતો કરી મધરી રાતે જગાડવા આવી, કરી મધરી રાતે જગાડવા આવી, તો કરી મધરી રાતે. નવ મહિને દહ દાડા ફૂલ જેવો દીકરો આલું, ફૂલ જેવો દીકરો આલું. વિપુલ તો બગાડો તો મારી ખદલપુરના ઝાડવાની મેલડી આલે તો. અને જો કે પંદરમાં દાડા દીકરો આલું તો ભગવાનના ઘેરથી ઉતરી પડે તો વગા ઢોલી તારી જેડીએ રમણાની મેલડી આવી, રમણાની મેલડી આવી. એ દીકરા આલવા આઈ, દીકરા આલવા આઈ, દીકરા આલવા આઈ, એ મેલડી મોડવે આઈ, મોડવે આઈ.
કોને માર્યો માનો રોજો મારી મેલડી માં.